નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarati twenty four news. તો તમે મિત્રો આજે વાત કરવાના છે કે ગુજરાતમાં ઘણા વિસ્તારમાં ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તો મિત્રો વાત કરીએ કે આગામી દિવસોમાં અને આગામી કલાકોમાં ક્યાં વરસાદ થવાનો છે. તો વાત કરીએ મિત્રો, ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ત્યારે પણ ઘણા ગુજરાતના ઘણા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. તો આપણે આજના વિડીયોમાં એ જ જાણશી કે કયા વિસ્તારમાં અટાણે વરસાદ પડી રહ્યો છે અને હાલની તકમાં આગળ ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. ખાસ કરીને અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, Rajkot છે અને દ્વારકામાં આગામી દિવસોમાં આ જિલ્લાઓમાં ઘણો વરસાદ પણ પડવાનું આગાહી કરી છે. તો આપણે તો આપણે આજે વિંડીના માધ્યમથી સમજશું કે આજે ક્યાં વરસાદ પડી રહ્યો છે અત્યારે અને આગામી દિવસોમાં ક્યાં વરસાદ કયા જિલ્લામાં ગુજરાતમાં કયા પડવાનો છે. અને અમુક વિસ્તાર આપણે જોશી કે જ્યાં વધારે વરસાદની સંભાવના છે. મિત્રો આજની વાત કરીએ તો પચીસ તારીખના પાંચ વાગ્યા છે, તો અત્યારે જોઈએ કે ક્યાં વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો અત્યારે ભાવનગર છે, સુરત છે, ત્યાં ત્યાં થોડો થોડો વરસાદ છે. તો આપણે અત્યારે એ જોઈએ કે આજે સાંજનું શું પરિસ્થિતિ રહેશે આપણા જિલ્લામાં. તો વાત કરીએ ભાવનગર તો વરસાદ વધારે પડવાની શક્યતા છે. સુરતમાં પણ અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ બની રહી છે. તો હજી વરસાદની આગાહી છે. વધારે વધારે આ જિલ્લામાં તો વરસાદ પડી જ રહ્યો છે અત્યારે. ત્યારબાદ આગળ વધતા રાત વીતતા ભાવનગર છે, ત્યારબાદ સુરત છે, Rajkot છે, થોડો થોડો વરસાદ ત્યાં પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો વાત કરીએ આપણે કાલ મિત્રો કે કાલ કેવી પરિસ્થિતિ રહેવાની છે. તો તો મિત્રો કાલે ઘણા જિલ્લામાં Red Alert આપવામાં આવ્યું છે અને ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો કાલ સવારની વાત કરીએ તો મોરબી છે, Rajkot છે, Jamnagar છે, ત્યાં થોડો થોડો વરસાદ પણ વરસવાની સંભાવના છે. અને વધારેમાં વધારે વાત કરીએ તો મિત્રો ભાવનગર છે, સુરત છે અને વલસાડ જેવા જિલ્લામાં પણ વરસાદ ધીમે ધારે પડી શકે છે કાલે. પણ વધારેમાં વધારે છે તો જળબંબાકાર જેવી સ્થિતિ સુરતમાં બની છે. તો આપણે મિત્રો વાત કરીએ છીએ કાલે કાલે કેવો વરસાદની પરિસ્થિતિ રહેશે. કાલે સૌરાષ્ટ્રમાં તો Red Alert છે, ઘણા જિલ્લામાં ભારેથી ભારે અતિ ભારેથી વરસાદની આગાહી પણ આપવામાં આવી છે અને ઘણા જિલ્લામાં Red Alert પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને Rajkot છે, મોરબી છે, તેવામાં વરસાદની સંભાવના વધારે કાલે છે.
જ્યાં ગુજરાતમાં ઘણા એટલે ઘણા જિલ્લામાં વરસાદ વધારે પડવાની સંભાવના છે અને Red Alert પણ આપવામાં આવ્યું છે. વાત કરીએ ખંભાળિયા છે, Jamnagar છે, Rajkot છે, મોરબી છે, અહીંયા ત્યાં વરસાદ પડવાની વધારેમાં વધારે સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે વધારેમાં વધારે. અને તો આપણે વાત કરીએ નીચેના જિલ્લા છે તો જૂનાગઢ છે, અમરેલી છે, તેમાં થોડો થોડો વરસાદ પણ પડી શકે છે. તો મિત્રો, વાત કરીએ સત્યાવીસ તારીખની, તો સત્યાવીસ તારીખે મિત્રો જોવા જશો ને તો કચ્છ છે, માંડવી છે, ત્યાં વરસાદની વધારેમાં વધારે સંભાવના છે કચ્છ જિલ્લામાં. તો આપણે તેમાં પણ વધારેમાં વધારે Red Alert પણ આપવામાં આવ્યું છે, એટલે ઉત્તર ગુજરાતમાં Red Alert વધારે ભાગે છે. ત્યારબાદ ઘણા વિસ્તારમાં તો મિત્રો વાત કરીએ તો અમદાવાદની, તો અમદાવાદમાં તે દિવસે પણ વધારે વરસાદ પડવાની સંભાવના છે. ત્યારબાદ નીચે જોઈએ તો સુરત, ભાવનગર છે, તેઓ જિલ્લામાં તો વરસાદ પડી જ રહ્યો છે અને વધારે આગાહી છે. ત્યારબાદ છે Jamnagar છે, Jamnagar જોવા જાય, દ્વારકા જોવા જાય, પછી છે ગાંધીનગર છે, Jamnagar, લાલપુર વધારેમાં વધારે સંભાવના ત્યાં ત્યાં છે. સત્યાવીસ તારીખે તો વધારેમાં વધારે ગુજરાતમાં વરસાદની આગાહી છે અને ઘણા જિલ્લામાં વરસાદ વધારે પડી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તો મિત્રો, આપણે ત્રીસ તારીખની વાત કરીએ છીએ, એટલે આજથી ત્રણ દી પછીની વાત કરીએ છીએ. તો વાત કરીએ ઉના છે, ઉનામાં વરસાદની સંભાવના તેથી ત્યારે બની રહેશે તેવી સંભાવના છે. તો મિત્રો, અવાનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને સરળ ભાષામાં અમે ગુજરાતીમાં ક્યાં વરસાદ પડવાનો છે તે તમને Gujarati twenty four newsમાં તમને જણાવવામાં આવશે, એટલે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરવો.